નમસ્કાર મિત્રો, આપણા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા જેલની બહાર તો આવી ગયા, પણ એ મીડિયા સમક્ષ એવું પણ કહેતા હોય છે, જેવા જ જેલની બહાર આવ્યા ત્યારે જ તેમને અમુક ભાઈએ પ્રશ્ન પૂછ્યા કે chaitar vasava તમે કેમ જેલમાં ગયા હતા, શું કારણ હતું, તમે સામેવાળા પક્ષને શું જવાબ આપવા માંગો છો? તો તેમાં ચૈતરભાઈ વસાવા એવો જવાબ આપે છે કે જે ભાજપવાળાને ખફડાઈ નાખે તેવો જવાબ છે કે મને ખોટી રીતે ફસાવવામાં આવે કે આ મિટિંગની અંદર મારી જરાય ભૂલ ન હતી, કે જે વેપારીઓને સભ્ય તરીકે લીધા તેના માટે થોડીક બબલ થઈ હતી, એ જ કારણોસર આ લોકોએ મારા પર 307 કલમ લગાવી દીધી અને મને ખોટી રીતે ફસાવી દીધો. અને જે આ બધા લોકો કહી રહ્યા છે કે મહિલા પર જે મેં અપશબ્દો બોલ્યા હતા, એમ હું બોલ્યો પણ નથી, તો પણ મારા ઉપર ખોટો આરોપ લગાવવામાં આવ્યો છે અને આ રીતે મને ખોટા આરોપમાં ફસાવી રહ્યા છે આ લોકો. કે એમને એવું છે કે chaitar vasava હવે થોડા જ લોકો વચ્ચે રહ્યા છે અને લોકો તેમને માનવા લાગ્યા છે, એટલે ચૈતર વસાવાનું ચેપ્ટર પૂરું કરી નાખી. તો મિત્રો, એવું બધું ચૈતરભાઈ વસાવા કહે છે, તો તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો. અને મિત્રો, જો તમે આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, ચૈતરભાઈ વસાવા જે એક વર્ષ માટે પોતાના મત વિસ્તારમાં નહીં જઈ શકે, તો મિત્રો એ પણ જે અમુક આ પાર્ટીના નેતાઓ છે તેનો વિરોધ કરવાના છે, કારણ કે જો નેતા પોતાના જો મત પક્ષ જે મત આપ્યું તે વિસ્તારમાં ના જઈ શકે તો શું કરવાનું તેનું? તે પબ્લિક તો રાહ જોઈને બેઠી હોય કે અમારા વિસ્તારના આ નેતા છે, અમારા ધારાસભ્ય છે, તે અમારા વિસ્તારમાં આવવો જોઈએ. પણ તે એવું કહ્યું છે કોર્ટમાં કે તે 12 મહિના પૂરતા ચૈતરભાઈ વસાવા જે પોતાનો મત વિસ્તાર છે ત્યાં જઈ નહીં શકે, તો તેના વિશે મોટો વિરોધ કરવાનો છે. અને chaitar vasava જેવા જ જેલની બહાર આવ્યા તેવું જ તેમનું મોટા પાયે સ્વાગત કરવામાં આવ્યું. તે તો તમે મિત્રો વિડીયો તો બધા લગભગ જોયા જ હશે કે ચૈતરભાઈ વસાવાને કેટલા ઉત્સાહથી લોકો પોતાના ખભા પર બેસાડીને લઈ જઈ રહ્યા છે અને ચૈતરભાઈ વસાવા જેવા જેલની બહાર આવ્યા ત્યારે કેટલા લોકોની કે હજારો લોકોની ભીડ હતી ત્યાં અને ગાડીઓ બહુ પડી હતી અને લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા ચૈતરભાઈ વસાવા જ્યારે જેલની બહાર આવ્યા ત્યારે. તો મિત્રો, જો તમને આપણા વિડીયો સારા લાગતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને મિત્રો, ખાસ નોંધ કે જો તમારે ચૈતરભાઈ વસાવાની પૂરતી માહિતી જોઈતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.